તો ઘણા દાડે ગોમમાં જ્યો નહીં, ગોમમાં ઓટો મારવા જવું પડશે. પેલા સોમભાઈ ફોન કરવા દે મને. હલો.
હા.
આ સોમભાઈ હુઈ ગયા હો કે જાગો?
જાગૃત છું.
તો ગોમ બાદ જતો તો આબુ હોય તો કહું જતા આઈએ, ઓટો મારતા આઈએ.
પેલા મેં બહુ તારે ઓટો માર્યો નહીં તો આપણે અંધાર ઓટો મારીએ.
હલો.
હા.
હા, બાલી પર આવો, પછી એક વાત કહું તમને.
હા, આવું.
હા, આવો. એનો પપ્પા ઓટો મારવું પડશે, બહુ દાડા થઈ ગયા. હા, તો આમાં તો ગહેરો થઈ ગયો, કેરો બેરો બધું હજર થઈ ગયું. આમાં તો સોમભાઈ કેવું પડશે. હેલો, કોક કરીએ આગળ છે. સોમભાઈ કેટલા રહેશે પણ? હા, એનો ખબર દેખાય છે. આવો સોમભાઈ.
હા.
ભૂલી ગયા હતા કહું. હેલો, ગોમ બાજુ ઓટો મારતા આઈએ તારો હો. ચલો ભાઈ, હું આપી દઉં.
તો તાર છોકરો.
શું મારે?
લે બાપા, તો જો હો.
શું છે મારે? ગોમમાં ઓટો મારવા જઈએ.
મારે આબુ હે. ઘેર એકલો કંટાળો આવે યાર.
અરે, આ ચંપલ પહેરતા હે ભાઈ. તાર બાના કહેતા આવજે કે હું બાપા ની જવું હો. જ્યાં કહેતો હોય.
બાબુ બાપા અરે જો.
હવે બાયણું વાગી જાય હો. હેડો તાર.
એ બાપા, ગામમાં શું લેવા જાવ તમે?
હા બેટા. હા, ઘણા ટાઈમે ઓટો નહીં મારે તો ઓટો મારતે છે ને હમણાં.
હું એક વાત કહું?
હા, બોલ બેટા.
લે આ કાલ તો મારા ભાઈબંધના બાપાને હમણાં ને આપણું ખેતર બાજુ ભૂત દેખાય તું, વાત કરો.
હા.
મને તો કીધું ને હું તો થથડી.
હા.
અમારે ઊભું તો જાય ને ધોકું લાગે.
પણ એ તો યાર આપવા હોય એને તો ધોખું વાગે.
તો વાગે જ.
ના લાગે કશું. પછી ના આગળ મોટા બાપા.
હેડો, એ તો પછી વાત કરીએ, આપણે ગામમાં જ જવાનું ને તારે. બોલો તો ભાઈ. ચલો, ભૂત દેખી તો તે લે.
આઈસર અંદર યાર.
શું કે હા તારા બધું? હા?
હા, પેલા ભાન બાપા.
એ સહી.
હા.
તો એ હેડો ને.
આમ તો મન તો અત્યારે તો કોઈ બીક લાગતી નહીં. તમે મોટા બાપાના તમે અંગાત હોય એટલે આમ અત્યારે તો લાગતું નહીં બીક જેવું એમ.
બરોબર. હેડો, વાત તો આવ્યું જોતા આઈએ આપડે.
આમ ફરી આમ હેડો તો.
જોતા તો એ.
હેડો તે ભાઈ.
આમ ઓમ પાહુ બાવળિયા જેવું નહીં એટલા હોય.
એ તો આપણે ફોન કર્યો આગળ ગયા એ ભાઈ, આપણે તો લાડવાનું પણ કરવાનું ને, એટલે મીટિંગ કરી આપણે પાછળ.
હા.
લાડવા બનાવવાના આપણે. એ ફોન તો કરી દીધો, બધા તો બે એટલે આપણે ઈવન હાજરી આપીએ, બરોબર?
હા.
એટલે અમને કરીએ તાર આપણે. એટલે તો કહું, આપણે પેલો લાડવાનું કરવાનું હોય ને, ફોન કર્યો બધા છોકરો તે આવીને બે હો, એટલે આપણે એનું કરી દઈએ, બરોબર?
ઓવા. હા. હા, તો આપણે જઈએ.
હા રે, અને તમે તો ખાસ કહું હું, જોવો, તમારે તો કહું તો અમસી મગજ છે, એટલે એક જે બોલે ને ખાલી વાપરજો, હા ને, બહુ પેલી એના કરતા.
હા. ઓવા. સારું.
હા,
આટલે એમ જાજો ને મન તો અમને એકવાર જોયો, પોડામાં લાકડી મિલી હતી, આ તો મેલા તો ગરમ મગજ ના હ.
હવે એટલે એ તો આપડે હારી ગયા ને એટલે ચિંતા નહીં. હા, જોજો હા બેટા, આપણો
એ કોયલા પાડે હ, કોયલા બોયલા ગાયો.
હું આજે સોમભાઈ જે પાંચ પછી આપવા થાય ને તો આપડે આપી દઈએ, એટલે આપડે કોઈ ગમાય નથી ના, બરોબર?
હા. હા. સારું. સારું.
હા, જો પેલા બધા છોકરા બેહ્યા દેખાય?
સારું.
હા, એ જેમ બેહીએ આપડે, બરોબર?
પેલા રહ્યા છે. બાપા, નેહરુ નેહરુ થઈ જાય હો.
તું તમને કહું જા જા, પણ જતું નહીં, નકર લાકડી મેલે.
અહીંયા બી પાડજો
હા, ઉભો એમ. આગળ આવ.
પણ આટલા.
મને એવું ખબર હું નહીં ચિંતા ના કરીએ. હું શું કહું કે ચિંતા નહીં કરવા.
તમે એ માના સમય થાય હ. હાલ તમારો અટક આવે.
અરે ના આવે, બે ના બેસતું હોય તો.
અલે તું બેતો તો બેને યાર. એવું ના કે ભાઈ, તારે તો આઠમાં ભણવું હજુ તું બીજું ભણી તારો કકરા તું. બાપા, મારી પાટા કોક તો જાઓ બાપા, મને બીક લાગે. કોને? બાપા,
યે ભૂત આવ્યું.
કોને? બાપા, કોક
લે ભૂત એ આવ્યું લે.
આયો.
ભૂત.
લે ચમ ફાટી પડી.
ભાઈ, જોયું?
શું થયું?
શું જોયું લે?
કાળો હાલો પહેરેલો, લોહી લોહી હતું.
ના હોય. અલ્યા સોમભાઈ,
અગવાઈ ના રે
સાચી વાત, હું તો આવ્યો તો.
અલ્યા હું બધા તમે આવડા કરી.
ધોયા વગર આવ્યો.
લ્યા, કઈ બાજુ આવી? હું માનું ને તો વાત સાચી.
બાપા, હે બાપા,
પેલો છોકરો ખરા બેટા.
એ મને પકડો બુવા છે.
લે છોકરો લે તો ને આપડે જોઈએ.
એ નહીં આવું માં બગડ્યું આ.
અલ્યા હારું લે, ખુશી બે જાવ, એકદમ બે જા બેટા.
માર નહીં આવું.
હા, જોતા આઈએ આપણે.
હા બે જા બેટા. હેરો એ તો જઈએ.
પણ નહીં આવે, તું એકલો કોક બે આવે.
હા તો તું મારી મારી હું ને બેટા ચિંતા ના કરી દઉં.
હા, પણ બાબા, મેં આખું જોયું તો પેલા ટેકરામાં આવ્યું.
ચોકન હતો, ચોકન હતો સોમભાઈ.
સાચી વાત.
મા બાપા, અમન તને એવા દોરાયા.
ફોન થોડા જઈશું આપણે જોવા.
હું કઈ પડે.
મારી માની સોગન બાપા.
હેરો હા અમે આવીએ. હેરો લેરો બતાવો ચોકન ભૂત છે.
ચોકન સબ.
લેરો
આલુ લે લો આલુ.
તો ગભરાઈ ગયો લાગે. હ
બાપા, નહીં જવું, વાંચું કહું યાર.
એ હેડ હું હુએ.
હેરો
તમે નાખતા પેલા મને હું કયો?
અલે આ પણ આ તો જોઈ જોઈ એના કારણે હવે આ બે બાકુ હું બાકુ
સારું જોતા આઈએ આપણે. બોલશે ને
તો
હું બા
સારું બોલશે. હેરો સોમભાઈ
પેલું કોકા,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ દાદા
પેલું કોકા.
હા ઉભા રહો. એ ચિંતા નહીં તું.
યે.
ભાઈ, વાત તો સાચી હો.
બાપા ને તને હું થયું? અલ્યા, મારે મુત્તર વસૂટી ગયું હવે તો પરસેવા ઉતરા લે લુક.
બીશે નહીં. શું થયું લે?
એ બાપા, મારા.
હવે આ.
મને ને હવે હું તમને કહું, અને અમે બે હતા અંદર બધા છોકરા છોકરા, અને પેલા આયા ને ડોહા, તે રાય કે આ છોકરો કહે કે ભૂત એકન દેખાય છે.
હા.
તો હું કહું, મને તો ખબર નહીં, હું રોજ આઈ કેમ બેહું, પણ મને કદી દેખાણું નહીં એવું. એ પછી બીજા મારા જો છોકરા બે હતા ને, તે કે સાચી વાત છે કે દેખાય બહાર પહાડ ભડકા ને ભડકા થાય. હું કહું હાર તને દેખીએ આજે તો આપણે.
કઈ જગ્યાએ? કઈ જગ્યાએ?
અહીંયા આપણે પેલું નહીં અંદર પેલું, હા, એક કામ ચાલે ને ઈકન.
આ સ્કૂલનું કામ ચાલે છે? હા.
હું કહું, મને તો ખબર નહીં. પછી હા છોકરું આ તો દેખવાનું હશે એમને. પેલા ડોહા એમના છોકરા શીખર લઈને ગયા હતા ને ત્યાં ડબલા જવા, તે ઈકન તે રાર પાડીને દોડ્યા બધા અને રાય આવીને મને કીધું તો મેં કીધું કે ઉભા રહો, અમુક બુવાજીને બોલાવીને આવું છું.
હા. હા. એ તો આપણે જોઈ લઈએ અહીંયા.
હવ તે ક્યાંક ખબર પડે ને આપણે.
હા, દેખીએ એટલે ખબર પડે.
સારું યાર.
શું થયું?
ભૂત આવી તું મને દોરાયો આટલા સુધી.
યાર સોમાપા, તમે
ધોકો લેવા નહીં ઉભો રે.
એવું છે તે બાજુ હતું?
ઓવા. અહીંયા કપચી ઉપર.
હા, લ્યો, આ બુવાજીને હું લઈને જ આવ્યો હતો ઈકન.
ઓવા.
અમે અહીંયા જ જવાના હતા.
હા બુઆજી.
હારું યાર, યાર, આપણે જઈએ.
હેડો હેડો હેડો, આપણે અહીંયા જઈએ.
બુવાજી, તમે આગળ રહો, હું પાછળ રહું.
હા હા, હું આગળ જ રહું, તમે પહાડ જ રહો,
હા, તમે બે પાછા દો.
મારી તો બહુ બાટઈ છે.
પણ નાતા નહીં હવે.
હા, અમે ચિંતા ના કરશો, અમે આવી જઈએ ને.
હેલો, કોક છોકરો હ.
હા, છોકરો કોણ હોય?
ત્યાં મને લાગે ને અમનો તમારું થાય પોણિયો થાય પછી
હા,
ભોણિયો ભોણિયો.
પોણિયો. હા, તમે તો જાણે દીવાણે ના હોય એવું જ લાગો.
તારા પેલી વાત કરતા હતા એ જ.
હું આમ કસરત કરતા ને કરતા આવવા દે.
બોડી બોડી
ના, ભોણિયો હોય શું કરતો હતો?
હું બોડી બોડી હાલ તો નહીં આવ્યા તા મથી.
હા ભાઈ, તો મૂકી ગયા.
ફાટી પડી હતી મારી, એટલા માટે હું દોરે તો.
તે હવે કમ્પ્લીટ થઈ ગયું.
હવે કમ્પ્લીટ થઈ ગયું. હવે
હા ભાઈ, આ ભોણિયો હોય શું કરવા આવ્યો હતો?
મારે બેહવા આવ્યો તો.
હા, અને અચાનક ભૂત આવી ગયું.
હોવા. અચાનક આવ્યું. હવે બધા મીટિંગ ટાઈમ બે હતા. આ ભાઈ તો જ્યાં હતા ભુવા બોલાવા સ્પેશિયલ બોલાયેલા.
ત્યાં ના બોલાવી લાવ્યો. મેં તો જોયું નતું, હું તો દોડે તો તમે પાડી ગયા. આ એ આયા ને તે રાર પાડી દોડ્યા હતા.
આ છોકરો ગભરાઈ ગયેલો, એના કારણે જ આ ઊંઘી ગયો.
હા,
થોડી તાકાત મેં બતાવી, તાકાત ના કોમ મારે.
તો એના આગળ કોઈનું ના આવે.
હું કહું થોડી તાકાત કરીએ ને તો ચક ના આવી જાય તો ના નાહી મારો દિવસ. આ તો વદરા જેવું નીકળ્યું.
એને તો નખુલિયા માર્યા,
એ તો તમે અહીંથી દોડો એટલે ગાયબ
થોડું પોણે પોણે નાખો, ફોનમાં આવે કે નહીં?
નાખી તું પણ શીખર આવ્યું નહીં.
થઈને આગળ આવી જાય ભૂત તો.
મારું નસીબ હતું.
પાણી વેડી તું નહીં,
હા,
હા, ફોન વેડી તું બાટલો ભરેલો.
પાણી વેડી તું. બરોબર. તે વાંધો તો નખુરિયા બખુરિયા માર્યા ઈકન.
હું તો પાહો જ પછી હું દોરે ને પછી વળી પાહો હું જોવા આવ્યો નહીં. આ તમારા હતા.
ના ના, એ તો અમે ફોનમાં આવી જાય, અમે આવી ગયા.
આટલો ને એ આટલા હાલ દેખાતું નહીં કશું. બરોબર, આ છોકરા હાલ જગાડવો પડશે. બધા નખુરિયા માર્યા.
છોકરાને તો જગાડી દઈએ ભુવાજી.
ઘડીક વાર આરામ કરવા દો એને.
લે ફોન
ઉઠ.
બસ ભર્યા.
નહીં ઉઠતો. ઉભા રહો, ઉભા રહો, અમુક પાણી લેતા આવું.
અલે આ તો વાતો કાઢ નાખ્યો બધો. પાણી લાવજે લે, પાણી લાય. અરે.
હા, ખુશમાં આવી ગયો. લેડો, આને લઈ લ્યો ને પાહો હમણાં ચંડ આવશે, પેલું આવશે ને ભૂત તો હમણાં બીવાઈ જાય, બે પણ થઈ જાય. એ હોય પડી ચમ જાય આવ્યો?
આ ભૂતે માર્યું એના કારણે.
નખ માર્યા જો.
ઊંચો કર દો.
લેડો, આ છોકરાને સાઈડમાં લઈ લો તમે.
નહીં થાય.
સારું મરી નહીં ગયો.
આ ખાઈ ખાઈને જોતો કઈ જીવવાની છે.
લઈ લો, લાવ ભાઈ.
આ છોકરાને તો લાવી દો, સાઈડમાં લાવી દો.
હવે ફરવા નહીં હો ભાઈ.
બુઆજી, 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 હું તો જાઉં, મને બીક લાગે.
હા, એ તમે એવું લેવા જો, તમે ઉભા રહો,
અરે બીક બીક બીક
ના, હું જાઉં.
અમે અહીંયા ને
અમે ઈએ ને
હોય એટલે વાંધો નહીં.
ના, મને પણ મારી ફાટાઈ ગયા.
આજે એના રિવ્યુ કરીએ કોણ હોય પકડીએ.
આજે પકડીએ.
નહીં, હું તમે પકડજો, પકડવા તો મારે હું તો જઉં.
હા
આ દૂધ નો દૂધ ના પાણી પાણી થઈ ગયા, ચિંતા ના કરશો.
અલ્યા, પોની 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 પકડો તમે, હું જાઉં.
અહીંયા લે, અહીંયા અહીંયા.
હું થયું? મને બીક લાગે યાર. ના યાર,
ઉભો રે.
ના, તમારે તો રહેવું પડે.
મને બીક લાગે પણ.
ના, તમારે તો રહેવું પડે, તમે તો અમને બોલાવવા
અરે ઉપર
તમે બોલાયા મન.
આવ્યા હો.
એક પકડ.
તમે ઉભા રહો, તમે જો ના હો મને બોલાય.
સારું યાર,
ભૂત ન ખવડાવો.
પકડ ખોરશી.
આજે એને રિવીલ કરીએ કોણ હા માણસ ભૂત પકડીએ મારીએ બરાબર.
એ કાકા, ભાઈને
ભૂત ના મરાય.
અરે બાબા આપણે ઓછી ખબર ભૂત જ કોણ હોય.
પકડો પેલા. એ કાકા,
અલે યાર,
હા અલે
આ ભાઈને પકડો.
અમે ભૂત હો છો તમે તો કે કપટીમાં આમાં તેમાં એ તો હાથે હેરાન
આ ગઠ્ઠા જેવું
ભૂત ભૂત બતા, અમે ભૂત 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 પાછો જાય આવીએ.
કર્યું અને તો ભૂત દેખાતું નહીં.
ભૂત ભૂત
અલે ભૂત ના મરાય યાર. માણસ હોય તો મરાય, ભૂત ને ના મરાય. આ સોમા સોમા કાકા તો મગજ જ નહીં સાચું ભાઈ.
તારા મગજ નહીં એ તને ખબર હે રિયલ જ કોક બીજું હે.
એટલે રિયલ જ ચા માર્યું નહીં દેખાતું યાર તમને?
કંકુ એ નાખે આ તો દેખાવા માટે તો બધાય કરે કે હું ભૂત
એટલે એવું ના હોય. લ્યો, આ બાટલો પકડો અને હું જાઉં.
ને ફૂટ તો ગમે તારે.
ઓ બાપા રે. યસ, આવ્યું હમું આવ્યું.
એ કોણ લે કોણ?
બસ કોણ કોણ?
એ ભાઈ, તમે ઓના પકડો, બીસ્યો નહીં.
શું પિક્ચર હે? આ તો ફાટી પડી હવે તો.
એ તો ફાટી પડી ગયો.
એ લે તો
એ
ભાઈ વખત થાપ મેલે ઉભરે. આ
લેવાય નહીં લે એવું.
ઉભરે તો ઉભરે. કાકા.
કાકા કોણ?
અરે આ તો માણસ.
અરે આ તો મોણસ છે. આ મોણસ છે.
ઠોકો ઠોકો.
અલે આ માણસ ને હાર્યું લે આ તો. હું તો કહું, આ તો ભૂત હે. બુઆજી.
આજ મજા આવી ગઈ.
ખબર નહીં.
કોનો?
આ ભાઈ
લે, વાપરો લે, વાત વાપરો મારી. મારી વાત વાપરો.
હા.
પેલો છોકરો મારા ઘરના પાર આવીને હકી જાય હો. એના માટે મારા નાટક કરવું પડ્યું.
હા, તો મને કહેવાનું.
વારી જશો તમે તો કાલથી નહીં કરું.
અરે અમને કઈ જવાનું. હારું, કાલથી કરતો ને છોકરો બીવાય.
મોમા જોજે. મોમા જોજે.
આ તો રહી ગયો, આને તો ફાડી નાખો.
જ્યાં.
તમે ત્યાં ભૂત હો, ભૂત હો, ભૂત હો કરીને તમે
મને તો એવું અમને એવું લાગ્યું યાર.
યાર.
મારી વાડીમાં આવીને છોકરો હકી જાય હે યાર.
પણ આ એવું
ના બસ, ના મગજ નહીં.
આવું રેડો.
નેતર હવે આવા નાટક કરે ને તો મારે. તમે લાકડી.
તો મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજનના હેતુથી બનાવવામાં આવેલ છે, તો આ બહુ ધ્યાનમાં રાખજો. એવો અમે સારું
આવું તમારા સાથે ના થાય એની સાવચેતી રાખવી.
અને લાઈક કરજો, ફોલો કરજો અને શેર જરૂરથી કરજો.
જય માતાજી.
જય માતાજી.
માતાજી.